Surat જિલ્લામાં આવેલા બારડોલી તાલુકાના હરિપુરા ગામે આવેલ તાપી નદી ઉપરના લો લેવલ કોઝવે ઉપરથી એક ટ્રક નદીમાં ખાબકી હતી. નદીમાં પાણી ઓછું હોવાના પગલે ટ્રક ચાલકનો બચાવ થયો હતો. બારડોલી તાલુકાના હરિપુરાથી ખંજરોલી તરફ જઈ રહેલી એક ટ્રકને GJ 05 V 0438 સાંકડા પુલ ઉપરથી પસાર થતી હતી. આ સમયે સામેથી આવતી મોટરસાયકલને બચાવવા જતા ટ્રક એક તરફ ખેંચાઈ જતા સીધી પુલ તરફથી તાપી નદીમાં ખાબકી હતી. ટ્રક નદીમાં ખાબકતા જ લોકો તુરંત પહોંચી ગયા હતા અને બચાવ કામગીરી હાથ ધરી હતી. ટ્રકમાં સવાર ડ્રાઈવર કંડક્ટરને સામાન્ય ઈજા થઈ હતી. બંનેને સારવાર માટે કડોદ હોસ્પિટલમાં ખસેડવાની કામગીરી હાથ ધરી હતી. આ ટ્રક પટેલ કાર્ટિંગની પૂજાભાઈ ખાંટની હોવાનું ઘટના સ્થળ પરથી જાણવા મળ્યું હતું. ઈજાગ્રસ્ત ચાલકને લોકોએ નજીકની દામોદરદાસ હોસ્પિટલમાં સારવાર માટે લઈ ગયા હતા, જ્યાં નાક અને માથામાં નજીવી ઈજાની સારવાર બાદ તેને રજા અપાઈ હતી. અકસ્માતમાં કોઈ જાનહાનિ નહીં થતાં રાહત અનુભવાઈ હતી. રમેશ ખંભાતી, Divyang News, Bardoli, Surat.